બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. રાજકોટના સાંસદ રમેશ ધડુકે જેતપુરમાં સિક્સ લેન હાઈવેનું કામ શરૂ કરવાની માંગણી કરી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને હાઈવેનું કામ શરૂ કરવા માટે સાંસદે રજૂઆત કરી. 2019 પહેલા સિક્સ લેન રોડ અંગે જાહેરાત કરવામાં આવી હતી.
અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ અને મંત્રીશ્રીને તાત્કાલિક સિક્સ લેન રોડનું કામ ચાલુ કરવા માટેની આજે રજૂઆત કરવામાં આવી હતી અને મંત્રીજીએ કીધું છે કે તાત્કાલિક સિક્સ લેનનું કામ જાન્યુઆરી મહિનામાં ચાલુ કરવામાં આવશે, એનું ખાતમુહૂર્ત, એવી મંત્રીશ્રીએ ખાતરી આપેલી છે.
jamnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ ભગતના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં 158.74 કરોડના વિકાસ કામોની મંજૂરી આપી, જેમાં mayor Vinod Khimsuriya, deputy mayor Krishnaben Sodha, commissioner DN Modi, deputy commissioner Bhavesh Jani સહિતના અધિકારી અને પદાધિકારીઓ હાજર રહ્યા.
આજરોજ jamnagar મહાનગરપાલિકામાં મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ વિકાસના કુલ 29 એજન્ડાના કામમાંથી 27 એજન્ડાના મંજૂર કરવામાં આવેલ છે. કુલ 158 કરોડ અને 74 લાખના કામ મંજૂર કરવામાં આવેલ છે. આ કામમાં ભૂગર્ભ ગટરના કામો છે. એક સર્વ સેક્શન રોડ જે છે તેને ગૌરવ પથ તરીકેનો રોડ બનાવવા માટેની મંજૂર કરવામાં આવી છે. તેમજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક વધારાનો મંજૂર કરવામાં આવ્યો છે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
તલોદ તાલુકાના મોઢુકામાં દીપડાને ગામ લોકોએ પહોંચાડી ઈજા. દીપડા પર હુમલો કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવશે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. વન વિભાગના અધિકારી હર્ષ ઠક્કરે કાર્યવાહી કરવા આદેશ આપ્યા.
રાજકોટના વાગુદળમાં 4 દિવસથી દીપડાએ ધામા નાખતા ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગે દીપડાનું લોકેશન મેળવવા હાથ ધરી કામગીરી. જ્યાં સુધી દીપડો ન પકડાય ત્યાં સુધી ગામ લોકોને સતર્ક રહેવા વન વિભાગના ડીસીએફે અપીલ કરી.
ગીર સોમનાથના વેરાવળ બાયપાસમાં સોસાયટીમાં જોવા મળ્યો સિંહ. વન વિભાગ, પોલીસ અને પાલિકા તંત્રે બંદોબસ્ત ગોઠવ્યો. લોકોને પોતાના ઘરમાં અને છત પર રહેવા સૂચના અપાઈ. સિંહનું વહેલી તકે રેસ્ક્યુ કરવાની સ્થાનિકોએ માંગણી કરી. સાબરકાંઠાના વિજયનગરમાં આખલાનું રેસ્ક્યુ કરાયું. અવાવરું કૂવામાં ખાબક્યો હતો આખલો. વાઘોડિયા વડલા પાસે કૂવામાં આખલો ખાબકતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આખલાને બહાર કાઢવા પંચાયતે જેસીબી બોલાવવું પડ્યું. કલાકોની જહેમત બાદ આખલાને બહાર કઢાયો. વલસાડમાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર પર એક ટેમ્પોમાં આગ લાગી. હાઈવે પર ટોલનાકા પર ઉભેલા એક ટેમ્પોમાં અચાનક આગ લાગી. આસપાસના વિસ્તારમાં મચી હતી દોડધામ. આગની ઘટનામાં ટેમ્પો બળીને ખાખ થયો. ગુજરાતમાં ફરી કોરોના વાયરસની દહેશત. ahmedabadમાં કોરોનાના વધુ 6 કેસ નોંધાયા. 3 મહિલાઓ અને 3 પુરુષોને કોરોના થયો. નવરંગપુરા, સરખેજ, નારણપુરામાં નવા કેસ નોંધાયા. ahmedabadમાં હાલ કોરોનાના 12 એક્ટિવ કેસ.
રાજ્યભરમાં કોરોનાનો નવો વેરિયન્ટ આવતા ભાવનગરનું આરોગ્ય તંત્ર એલર્ટ. શરદી, ઉધરસ, તાવના દર્દીઓનો ધસારો વધ્યો. હોસ્પિટલ તંત્ર દ્વારા શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીઓનો કરાઈ રહ્યો છે રેપિડ ટેસ્ટ. વડોદરામાં 20 દિવસમાં કોરોનાના 4 કેસ નોંધાયા. એક દર્દીને હોમ આઇસોલેટ કરાયો. અન્ય 3 દર્દીઓએ કોરોનાને મહાત આપી. તમામ દર્દીઓના સેમ્પલ ગાંધીનગરમાં લેબોરેટરી ટેસ્ટ માટે મોકલાયા. report આવ્યા બાદ JN1 variant હોવા અંગે મળશે માહિતી. કોરોનાના કેસ વધતા રાજકોટનું આરએમસી તંત્ર એક્શનમાં. આરએમસીએ બહાર પાડી મહત્વની એડવાઇઝરી. બહાર નીકળતા સમયે માસ્ક પહેરવા લોકોને આપી સૂચના. કોવિડના નિયમોનું પાલન કરવા આપી સૂચના. શરદી, ઉધરસ જેવા લક્ષણો હોય તો બહાર ન નીકળવાની આપી સલાહ.
દ્વારકાના આંબરડીમાં ડેન્ગ્યુના કારણે 23 વર્ષીય યુવકનું મોત. યુવાનને ભાણવડની હોસ્પિટલમાં સારવાર આપ્યા બાદ jamnagar ની જીજી હોસ્પિટલમાં રિફર કરાયો હતો. સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું. ahmedabad ની એસબીઆર ગ્વાલિયા હોટલમાં વેજીટેબલ કુલચામાં નીકળ્યો વંદો. વંદો નીકળતા ગ્રાહકે કોર્પોરેશનમાં કરી ફરિયાદ. અગાઉ પણ નામાંકિત હોટલોમાં ખાદ્ય પદાર્થમાં નીકળ્યા હતા વંદા અને ઈયળ.
રાજ્યમાં વધી રહ્યો છે ઠંડીનો ચમકારો. મોટાભાગના વિસ્તારોમાં ફૂંકાઈ રહ્યા છે ઠંડા પવનો. પવનના સુસવાટા સાથે ઠંડીનું પ્રમાણ વધ્યું. 24 કલાક બાદ ઠંડીનું જોર વધશે. હવામાન વિભાગે ઠંડીને લઈને કરી આગાહી.
રાજ્યમાં આગામી 24 કલાક રહેશે વાદળછાયું વાતાવરણ. રાજ્યમાં ઉત્તર પૂર્વના ફૂંકાઈ રહ્યા છે પવન. આગામી દિવસોમાં તાપમાનમાં નહીં થાય કોઈ ફેરફાર. હાલ વરસાદની કોઈ સંભાવના નહીં. આગામી 7 દિવસ તાપમાન યથાવત રહેશે. 11.4 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેરમાં નોંધાયું. ગાંધીનગરમાં 14.5 ડિગ્રી ન્યૂનતમ તાપમાન. ahmedabadમાં નોંધાયું 16.7 ડિગ્રી તાપમાન. રાત્રિના તાપમાનમાં થયો છે ઘટાડો. છોટાઉદેપુરના બોડેલી નજીક આવેલી કેનાલમાં 20 ફૂટનું ગાબડું પડ્યું. ભગવાનપુરા પાસેની કેનાલમાં મોટું ગાબડું પડતા હજારો લીટર પાણી વેડફાયું. બુધવારે રાત્રે ગાબડું પડ્યું હતું. પાણીના પ્રવાહને રોકવા સિંચાઈ વિભાગ કામે લાગ્યું. બનાસકાંઠાના ધાનેરા નજીક પાણીની લાઇનમાં ભંગાણ. સામરવાડા પાસેની શીપુની પાઇપલાઇનમાં ભંગાણ થયું. સામરવાડાથી ખેતમાં જતી પાણીની લાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. હજારો
સુરતમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ડભોલી ચાર રસ્તા પર આવેલી દુકાનમાં કરી તોડફોડ. કરિયાણાની દુકાને ગાળાગાળી કરી દુકાનદાર સહિત પરિવાર પર કર્યો હુમલો. તોડફોડના સીસીટીવી સામે આવતા પોલીસે હાથ ધરી તપાસ. સાબરકાંઠાના મોઢુકા ગામે દીપડાનું રેસ્ક્યુ કરાયું. 200થી વધુ લોકોએ દીપડાને પકડ્યો. લોકો ધારિયા દંડા સાથે દીપડાને ભગાડવા પહોંચ્યા હતા. લોકોએ દંડાથી મારી ફોરેસ્ટ વિભાગની મદદથી દીપડાને ઝડપ્યો. દીપડાને જંગલ વિસ્તારમાં છોડવા કવાયત હાથ ધરાઈ.
તલોદ તાલુકાના મોઢુકામાં દીપડાને ગામ લોકોએ પહોંચાડી ઈજા. દીપડા પર હુમલો કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવશે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરાશે. વન વિભાગના અધિકારી હર્ષ ઠક્કરે કાર્યવાહી કરવા આદેશ આપ્યા.
રાજકોટના વાગુદળમાં 4 દિવસથી દીપડાએ ધામા નાખતા ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગે દીપડાનું લોકેશન મેળવવા હાથ ધરી કામગીરી. જ્યાં સુધી દીપડો ન પકડાય ત્યાં સુધી ગામ લોકોને સતર્ક રહેવા વન વિભાગના ડીસીએફે અપીલ કરી.
ગીર સોમનાથના વેરાવળ બાયપાસમાં સોસાયટીમાં જોવા મળ્યો સિંહ. વન વિભાગ, પોલીસ અને પાલિકા તંત્રે બંદોબસ્ત ગોઠવ્યો. લોકોને પોતાના ઘરમાં અને છત પર રહેવા સૂચના અપાઈ. સિંહનું વહેલી તકે રેસ્ક્યુ કરવાની સ્થાનિકોએ માંગણી કરી. સાબરકાંઠાના વિજયનગરમાં આખલાનું રેસ્ક્યુ કરાયું. અબાવરુ કુવામાં ખાબક્યો હતો આખલો. વાઘોડિયા વડલા પાસે કુવામાં આખલો ખાબકતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આખલાને બહાર કાઢવા પંચાયતે જેસીબી બોલાવવું પડ્યું. કલાકોની જહેમત બાદ આખલાને બહાર કઢાયો. વલસાડમાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર પર એક ટેમ્પોમાં આગ લાગી. હાઈવે પર ટોલનાકા પર ઉભેલા એક ટેમ્પોમાં અચાનક આગ લાગી. આસપાસના વિસ્તારમાં મચી હતી દોડધામ. આગની ઘટનામાં ટેમ્પો બળીને ખાખ થયો. ગુજરાતમાં ફરી કોરોના વાયરસની દહેશત. ahmedabad માં કોરોનાના વધુ 6 કેસ નોંધાયા. 3 મહિલાઓ અને 3 પુરુષોને કોરોના થયો. નવરંગપુરા, સરખેજ, નારણપુરામાં નવા કેસ નોંધાયા. ahmedabad માં હાલ કોરોનાના 12 એક્ટિવ કેસ.
રાજ્યભરમાં કોરોનાનો નવો વેરિયન્ટ આવતા ભાવનગરનું આરોગ્ય તંત્ર અલર્ટ. શરદી, ઉધરસ, તાવના દર્દીઓનો ધસારો વધ્યો. હોસ્પિટલ તંત્ર દ્વારા શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીઓનો કરાઈ રહ્યો છે રેપિડ ટેસ્ટ. વડોદરામાં 20 દિવસમાં કોરોનાના 4 કેસ નોંધાયા. એક દર્દીને હોમ આઇસોલેટ કરાયો. અન્ય 3 દર્દીઓએ કોરોનાને મહાત આપી. તમામ દર્દીઓના સેમ્પલ ગાંધીનગરમાં લેબોરેટરી ટેસ્ટ માટે મોકલાયા. report આવ્યા બાદ JN1 variant હોવા અંગે મળશે માહિતી. કોરોનાના કેસ વધતા રાજકોટનું આરએમસી તંત્ર એક્શનમાં. આરએમસીએ બહાર પાડી મહત્વની એડવાઇઝરી. બહાર નીકળતા સમયે માસ્ક પહેરવા લોકોને આપી સૂચના. કોવિડના નિયમોનું પાલન કરવા આપી સૂચના.